સોનગઢ સિંધી સમાજ દ્વારા પાંચસો પંચાવન મી ગુરુનાનક જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસની શુક્રવારના રોજ તાપી સોનગઢ ગુરુનાનક જયંતિ નિમિત્તે સોનગઢ સિંધી સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું સાથે જ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા અને ગુરુનાનક ભગવાનના દર્શન અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો ગુરુનાનક જયંતિ નિમિત્તે સિંધી સમાજ દ્વારા પાછલા પંદર દિવસોથી રોજ સવારે પ્રભાત ફેરીનું પણ આયોજન કરવામાં આવ્યું જ્યારે સોનગઢ ગુરુદ્વારામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મથ્થું ટેકવા આવ્યા હતા અને ગુરુનાનક ભગવાન પાસે સર્વનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના કરી હતી સાથે આ પ્રસંગે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમાજની સાથે અન્ય ભાવિક ભક્તોએ પણ પ્રસાદીનો લાભ લીધો હતો સમગ્ર ગુજરાત સાથે તાપે જિલ્લાના સોનગઢ પણ ગુરુનાનક જયંતિની ઉજવણી કરવામાં આવી હતી પરિચય હું યોગેશ ટેકવાણી સિંધી સમાજ સોનગઢ તરફા એ દફે ગુરુનક જયંતિ નિમિત્તે પંચસો પંજવજામાં જે પ્રકાશ પર્વ અસ પૂજા ઉજવણી કાઇ એ ધૂમધામથી અને અભૂતપૂર્વ અસંખે સફળતા મિલી સભિન સિંધી ભાવર ભે ભે સાથ સહકાર મિલ અને સજે સિન્ધી સમાજ સુ અસ પ્રભાત ફેરી જે નય સાર ચાલુ કઈ આ ઓ પ્રભાત ફેરીમાં અસકે પૂરે સોનગઢ સાથ સહકાર મિલ અસં એના સાથ સહકાર જે બદલ તમામ સોનગઢ નગર અને સોનગઢ જ જેના સભ્ય સભીનનો ખૂબ ખૂબ આભાર વ્યકત કયું અગ્યો બી સિ સમાજ તરફા અડા નવા નવા કાર્યક્રમ ऐं कुझु न कुझु असां नवां प्रयोग खणी अचूं ऐं कुझु न कुझु नओं कंदा रहूं अॻिते वधंदा रहूं सॼो समाज अॻिते वधंदो रहे हुन लाइ प्रयत्न कंदा रहासीं ऐं सभिनीनि खे ई गुरू नानक जयंती निमिते पंज सौ पंजवंजाह में जेको प्रकाश पर्व आयो आहे हुन निम्ते ख़ूब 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 लख लख वाधायूं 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 हूं सागर धर्मानी सिंधी समाज खां सभ्य तरीक़े આપ સૌને ગુરુનાનક જયંતિની પાંચસો પંચાસી ઉજવણીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ગુરુનાનક જયંતિને પ્રકાશ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે પ્રકાશ ઉત્સવ એટલા માટે કારણ કે ગુરુનાનક દેવજીએ વિશ્વના ખૂણા ખૂણામાં એક ભક્તિનો માહોલ ફેલાવ્યો હતો તેમનો સૌથી મોટો સંદેશ એ હતો જે સૌ બધાએ ભેગા મળીને રહેવું જોઈએ એ આ પ્રકાશ વર્ષની ઉજવણી માટે સિંધી સમાજે પણ એક પહેલ કરી હતી આ વર્ષે આ પહેલમાં સિંધી સમાજે સોમગઢ શહેરના ખૂણા ખૂણામાં પ્રભાત ફેરીનું આયોજન કર્યું હતું તેમજ જપજી સાહેબનો પાઠ પણ સિંધી સમાજે ગુરુદ્વારામાં રાખ્યો હતો પ્રભાત ફેરીનો આગમન જ્યારે દરેક શેરીમાં થતો હતો ત્યારે શેરીના શેરીમાં પણ એક ઉત્સવ જેવો માહોલ બનતો હતો લોકોએ રંગોળી તેમજ ફટાકડાઓ તેમજ ફૂલોની વર્ષા કરીને હું સારી રીતે સૌનું સ્વાગત અને આગમન કર્યું હતું આ ઉત્સવનું ઉજવણી દર વર્ષે આવી રીતે થતી રહે અને આવો જ સાથ સહકાર અમારા સુંદર શહેરના દરેક વ્યક્તિ પાસેથી અમને મળતો રહે એવી સિંધી સમાજ અપેક્ષા રાખે છે અને આપ સૌને હું સિંધી સમાજ તરફથી ગુરુ નાનક દેવજીની પાંચસો પંચાવનમાં ઉજવણીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું જય આપનો પરિચય મારું નામ ધર્મેશ જ્ઞાન સનાની છે અને હું સોનગઢ સિંધી સમાજમાંથી છું અને આજે ગુરુનાનક જયંતિ છે અને ગુરુનાનક જયંતિ પાંચસો પંચાવન છે તો સમગ્ર સોનગઢ સિંધી સમાજ વતી હું સર્વ મિત્રોને ગુરુનાનક જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું આ પ્રસંગે સોનગઢ સિંધી સમાજે ઘણા બધા એવા કાર્યો કર્યા છે સેવાના જે ખરેખર સરાહનીય છે અને એને બિરદાવી લેવાય તેવા છે સૌપ્રથમ તો છેલ્લા પંદર દિવસોથી સોનગઢમાં એક ભક્તિનું વાતાવરણ જાણે ઊભું થયું હોય એવી એક સિંધી સમાજ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર સિંધી સમાજ એમાં જોડાયું હતું સોનગઢ નગરના ખૂણે ખૂણે આ પ્રભાત ફેરી ફરી છે લોકોએ ઉત્સાહભેર તેનો સ્વાગત કર્યો છે લોકોએ ઘરની બહાર રંગોળીઓ બનાવી દીવડા પ્રગટાવ્યા છે ફૂલોની વર્ષા કરી છે અને સાથે સાથે ગુરુનાનકજીના દર્શન પણ કર્યા છે સમગ્ર સિંધી સમાજના ભાઈઓ અને બહેનો જ્યારે આ પ્રભાત ફેરી કરતા હતા ત્યારે પ્રભાત ફેરીની સાથે સાથે જે ગુરુનાનકજીના વચનો છે ભજનો છે એનું પણ સાથે સાથે ગાયન અહીંયા સિંધી સમાજની બહેનો અને ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું છે આજે અહીંયા ખૂબ સરસ એક મોટો ભંડારો પણ સિંધી સમાજ દ્વારા થયો છે અને સમગ્ર સિંધી સમાજે અહીંયા ભેગા થઈને આજે સમૂહ ભોજન પણ લીધું છે તો આ પ્રસંગે હું ધર્મેશ જ્ઞાનચંદાની અમારી સમગ્ર સોનગઢ સિંધી સમાજની જે ટીમ છે એના વતી હું આપ સર્વને ફરીથી એકવાર શુભેચ્છા પાઠવી વિરમું છું જય હિન્દ જય ભારત वाहगुरु जी का खालसागुरु गुरु नानक जयंती के पाँच जन्मदिन के अवसर पर हम સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો